એટલે તમને ભારત પાકિસ્તાન બતાવશે. તમે યુવાનો નોકરી અને રોજગાર માગશો એટલે હિન્દુ મુસ્લિમ બતાવશે, બરાબર? તમે વિકાસની વાત કરશો એટલે રાષ્ટ્રભાવના, આત્મનિર્ભર બનો, એવી વાતો છે આ બધી. હવે તમે વિચાર કરો, આ લોકો એવું કીધું કે ભાઈ છેલ્લી એસઆઈઆરની યાદી, એટલે કે છેલ્લી એસઆઈઆર બે હજાર બેમાં થઈ. હવે બે હજાર બેની યાદીમાં તો મારું નામ બી નથી. મારો જન્મ ઓગણીસો ને અઠ્યાસીમાં છે. વીસ ટકાથી પંદર ટકા લોકો પોતાનું નામ ઉમેરવા માટે રહી જશે અને સંવિધાનના આર્ટિકલ ત્રણસો છવ્વીસ અંતર્ગત એમને મળેલા અધિકારો એમના છીનવાઈ જશે.
એમાં જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવી રહી છે તે થશે કે પછી ઠેલાઈ જવાની છે?
આ લોકોએ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં જોઈ લીધું કે ભાઈ આખા ગુજરાતમાં એમનો ખૂબ વિરોધ છે, તમામ વર્ગના લોકો વિરોધ કરે છે, એટલે એને ચૂંટણીને પાછળ કઈ રીતના લઈ જવાય એના લીધે એસઆઈઆર લાવ્યા છે. અને એસઆઈઆરમાં લોકો એટલા બધા હેરાન થવાના છે કે જવા દો તમે વાત. વિશ્વગુરુ બનવાની વાત કરીએ, અહીંયા તો ગુરુજી કોઈ છે નથી. મારી ડેડિયાપાડા સાગબારામાં સો શાળામાં માસ્તર નથી, એક માસ્તર છે. હવે બીએલઓ તરીકે કામ કરવા જશે તો પોયરાઓને ભણાવશે કોણ? આંગણવાડીઓ બધી ત્યાં ફરશે તો એનું નાસ્તો કોણ બનાવશે ને એમને કુપોષણ દૂર કોણ કરશે? એટલે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે એસઆઈઆર, ખાસ સઘન મતદાર યાદીની સુધારણા, ચાર નવેમ્બરથી લઈને ચાર ડિસેમ્બર સુધી જ આ પ્રક્રિયા ચાલવાની છે. ગુજરાતના પાંચ કરોડ આઠ લાખ ઓગણચાલીસ હજાર જેટલા પણ મતદાતાઓ છે એમના ઘરે ઘરે બીએલઓ જઈને ફોર્મ ભરીને એક મહિનાની અંદર આ કામગીરી પૂર્ણ કરવાની છે. જેનો હેતુ સરકાર દ્વારા એવો દર્શાવવામાં આવ્યો છે કે જે કાયમી સ્થળાંતર પામ સ્થળાંતર કર્યા હોય, મૃત્યુ પામ્યા હોય કે જેમનું બે સ્થળે નામ મતદાર યાદીમાં છે એમને ઇન્ક્વાયરી કરીને એમને રિમૂવ કરવા અને જે લોકો અઢાર વર્ષના પુખ્ત વયના છે એવા તમામ ભારત દેશના નાગરિકોને મતદાનનો અધિકાર આપવાનો. આ એસઆઈઆરમાં જે લોકો પાંચ મહિના, ચાર મહિના બહાર સૌરાષ્ટ્રમાં કે સિટી એરિયામાં કામ માટે ગયા છે, જે લોકો પોતાના પરિવાર સાથે તાળું મારીને સુગરમાં ગયા છે, એવા લોકો જો હાજર નહીં હશે તો એમનો મતદાનનો અધિકાર છીનવાઈ જશે. એ પૂરેપૂરી અમને ભીતિ છે.